ડભોઇ નાંદોદી ભાગોળ બહાર SOU માર્ગ પર નર્મદા કેનાલને અડીને આવેલ ખેતીની જમીન ડભોઈમાં 125 વીઘા ખેતીની જમીનમાં બારે માસ ભરાયેલા રહેતા ગટરના પાણી ખેડૂતો ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરીને થાક્યા. હવે તો ખેડૂત આંદોલનનો જ વિકલ્પ બચ્યો. 2016થી ડભોઇ નાંદોદી ભાગોળ બહાર SOU માર્ગ પર નર્મદા કેનાલને અડીને સોનાની લગડી જેવી 125 વીઘા જેટલી ખેતીની જમીનમાં ડભોઈ નગરના ગટરના ગંદા પાણી બારેમાસ ઘર કરી ગયા છે. ખેડૂતોએ વડાપ્રધાન, મુખ્યમંત્રીથી લઈને કલેક્ટર, પ્રાંત અધિકારી, પાલિકાના ચીફ ઓફિસર સહિત પ્રમુખને વારંવાર રજૂઆતો કરવા છતાં તેઓનો પ્રશ્નનો હલ થતા નથી. હવે ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂત હિતની વાત કરતી સરકારના રાજમાં ડભોઈના 35 જેટલા ખેડૂતો ડભોઈ નગરપાલિકાના પાયે પાયમાલ થઈ ચૂક્યા છે. સમગ્ર નગરનું ગટરનું પાણી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર છેલ્લા કેટલાય વર્ષોથી કાઢી રહ્યું છે, પરંતુ ડભોઈ તિલકવાડા રોડનો એસઓયુને લઈને થયેલ નવીનીકરણ સાથે આ ખેડૂતોની લગભગ 125 વીઘા ખેત જમીન પર 2016થી આ ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા ખોરવાઈ જવાને કારણે હાલ પણ આ તમામ ખેત જમીન ગટરના ગંદા પાણીમાં ડૂબી રહે છે. ત્યારે ખેડૂતોએ તેઓની વ્યથા ઠાલવતા જણાવ્યું કે 2016થી અમારા ખેતરોની આ જ હાલત છે. આ માટે આ તમામ ખેડૂતોએ એકત્ર થઈ વારંવાર લાગતા વળગતા અધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆતો પણ કરીને થાકી ચૂક્યા છે. એટલું જ નહીં, મુખ્યમંત્રીને હાથોહાથ લેખિત રજૂઆત, વડાપ્રધાનને ઓનલાઈન રજૂઆત, જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળી લેખિત રજૂઆત, પ્રાંત અધિકારીને પણ લેખિત રજૂઆત અને ચીફ ઓફિસરને પણ લેખિત તથા પાલિકાના પ્રમુખને પણ હાલ તાજેતરમાં જ રજૂઆત કરી હતી. છેલ્લા 15 વર્ષથી આ લડત લડી રહ્યા છે. હવે તો ભગવાનને જ અરજ કરીએ છીએ કે આ તમામ અધિકારીઓમાં અમારી સમસ્યા દૂર કરવાની ઈચ્છા શક્તિ પ્રાપ્ત થાય એવી કૃપા કરે, કારણ કે 2016થી અત્યાર સુધી આ એક પણ ખેડૂતે કોઈ પણ પ્રકારનો પાક પણ લઈ શક્યા નથી, તો આટલા વર્ષોથી ખેતીનું નુકસાન ભોગવતા આવ્યા છે. ખેડૂતોની આજીવિકા માટે આ ખેતી તેઓનો આધાર છે. નજીકની છાત્રાલયમાં રહેતા બાળકોને રોગચાળાની રીતે આંબેડકર છાત્રાલયના બાળકો પણ રોગચાળાનો ભોગ બની રહ્યા છે. ગટરના ફરી વળેલા ગંદા પાણી નજીકમાં આવેલા આંબેડકર છાત્રાલયમાં પણ ઘૂસી જાય છે. આજુબાજુ એ જ પાણી ફરી વળેલા હાથોથી 15 વર્ષથી ખેડૂતો પાક લઈ શક્યા નથી. અમારી તો રોજી રોટી જ આ ખેતી છે. 15 વર્ષથી પાક લઈ શકતા નથી અને જે નુકસાન થઈ રહ્યું છે તે સરકાર સામે હવે આ 15 વર્ષના નુકસાન વળતર અમે માગીએ છીએ. છેલ્લા 15 વર્ષથી ખેડૂતો નગરપાલિકાના ગંદા પાણીને લઈ યાતના વેઠી રહ્યા છે.
મુખ્યમંત્રી, વડાપ્રધાનથી લઈને તમામને વારંવાર રજૂઆતો કરી હતી, માત્ર હૈયાધારણ જ મળી છે. પાણીજન્ય રોગચાળાનો ભોગ આ છાત્રાલયના વિદ્યાર્થીઓ બની રહ્યા છે, જેને લઈને આ છાત્રાલય અધિકારીઓ દ્વારા પણ સરકાર તેમજ લાગત અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરેલી છે. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
જય જવાન, જય કિસાન. અમો નાદોદી ભાગુના ખેડૂતો, તિલકવાડા રોડ પર 150 વીંગાનું ખેતર છે અમારે 35 ખેડૂતોનું. નગરપાલિકાનું ગંદુ દૂષિત પાણી છેલ્લા 10 વર્ષથી ભરાય છે. આ વીંગામાં એક પણ રૂપિયાનો પાક કરી શકે એવી હાલત આજે પણ નથી. 10 વર્ષથી એવી હાલત છે. તો હવે અમારે કરવાનું શું? 2016થી 2024 સુધીમાં આ સમસ્યા વધારે પડતી વધી ગઈ છે અને આ ગંદુ અને દૂષિત પાણી પીવાથી જનજનાવર ઢોર પણ મરેલી હાલતમાં આગળ પડેલા છે. તો પણ નગરપાલિકાને અવારનવાર અમે જાણ કરવા છતાં, નગરપાલિકાને અમે લેખિત આપવા છતાં, નગરપાલિકાવાળાને જાણી જોઈને કાર્યવાહી કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. હવે કાર્યવાહી કેમ નહીં કરતા એ એમનો પ્રશ્ન છે. અમારે તાત્કાલિક ધોરણે આ પાણી બંધ થવું જોઈએ. અરજી આપી આપીને અમે થાકી ગયેલા છે. જો એક્શન નહીં લે તો અમે કુટુંબ સહિત ગાંધીજીના માર્ગે તીવ્ર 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 આંદોલન કરવા આજે પણ તૈયાર છે, એમાં કોઈ શંકા નહીં અને આંદોલન કરી બતાવીશું અમે.
ઓકે. જય જવાન, જય કિસાન. આજના વિષયના અનુસંધાનમાં ખેડૂતો અમે બધા એકઠા થયા છે. જ્યાં નગરપાલિકાનું ગંદુ ગંદુ પાણી પેસે છે, અમે ત્યાં જ ભેગા થયા છે. હવે વારંવાર અમે અરજી આપી છે, વારંવાર અમે એપ્લાય કર્યા છે, ખેડૂતો ભેગા થઈને પણ ગયેલા છે, બધે જ અરજી આપી છે. દરેક જગ્યાએ કોઈ ટેબલ એવું નથી જ્યાં અમે નથી મળ્યા, પણ અમને કોઈ રિસ્પોન્સ આવતું નથી. કારણ કે આજે 10 વર્ષ થયા પાણી ગટરનું ફરી વળ્યું છે, એ બધા બધું અમે જોઈ શકીએ છીએ અને ખેડૂતો પણ તમે જોઈ શકો છો. પણ હવે અમારે શું કરવાનું, ક્યાં જવાનું? હવે અમારું કોઈ સાંભળતી નથી. બાકી જો આ નહીં મટે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, જરૂર પડશે ઉપવાસ પર બેસીશું. આજ સુધી અમે લડાયક મોડમાં આવ્યા છે. હવે અમારાથી સરસ થાય એવું નથી. આ પાણી બંધ થાય એ જ અમારી વિનંતી.
કેટલા વર્ષથી છે?
લગભગ આ 9-10 વર્ષ તો થયા જ છે આશરે.
તો અંદર કોઈ પાક થયો નથી?
10 વર્ષથી કોઈ ઉત્પન્ન લીધું નથી. અધિકારીને પણ ખબર છે. અમે દરેક અરજી આલી છે, ઉપરથી સુધી સીટ સુધી. પીએમની પણ અરજી છે, સીએમની પણ અરજી આલી, દરેકના પુરાવા અમારી પાસે છે.
કેટલા વીંગામાં છે?
125 વીઘા જમીન ઓછામાં ઓછી બગડે છે.
તો કેવું પાણી છે?
બિલકુલ ગંદુ પાણી, બિલકુલ ગંદુ. માણસ તો નહીં પણ ઢોર પણ ના ઉભું રહે એવું ગંદુ અમારી. અને પીએ તો ઢોર તો ઢોર પણ મરી જાય.
ઢોર મરી ગયેલા છે.
અત્યારે આ પોઝિશનમાં છે, તો આ પાણી બંધ થાય એ જ અમારી અરજ વિનંતી.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.